ખગોળશાસ્ત્રમાં રુચિ રાખનારા લોકો માટે આ ફેબ્રુઆરી માસ ખાસ છે, કારણ કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં એક કે બે નહીં પરંતુ છ ખાસ ખગોળીય ઘટના બનવા જઈ રહી છે, જેમાં એક ઘટના તો ઘટી ચૂકી છે, પરંતુ હજુ પાંચ ઘટના બાકી છે. બે વર્ષ પહેલા ફેબ્રુઆરી માસમાં જ ગુરુ, શુક્ર અને ચંદ્ર એક જ લાઇનમાં દ્રષ્ટિગોચર થયા હતા અને તે ઘટના BK News Channel ઉપર પ્રસારિત કરવામાં આવતા લાખોની સંખ્યામાં દર્શકોએ તે સમાચારને નિહાળ્યા હતા. ત્યારે એકવાર ફરી આવી રસપ્રદ ખગોળીય ઘટના ઘટવા જઈ રહી છે. પહેલી ફેબ્રુઆરીના રોજ ગુરુ અને શનિ ગ્રહની વચ્ચે જ ચાંદ આવતા સુંદર નજારો આકાશમાં સર્જાયો હતો. ત્યારે અન્ય પાંચ ઘટનાની વાત કરીએ તો બીજી ઘટના આઠ ફેબ્રુઆરીના ઘટશે અને આ ઘટના નિહાળવા માટે તમારે શહેરની ચકાચોંધ રોશનીથી દૂર જવું પડશે, જેથી તમને તેનો અદ્ભુત અનુભવ થશે. આમ તો ખગોળીય ઘટના નિહાળવા માટે પ્રકાશ જેટલા દૂર રહો તેટલા સુંદર નજારા જોવા મળે છે. આગામી આઠ ફેબ્રુઆરીના રોજ રાત્રે સેન્ચુરીડ મિટિયોર શાવર એટલે કે ઉલ્કાપાતનો નજારો જોવા મળશે. આ નજારામાં જાણે અવકાશમાં આતશબાજી થતી હોય તેવા દ્રશ્યો જોવા મળશે. આપણી દેશી ભાષામાં જેને આપણે ખરતો તારો કહીએ છીએ તે ઉલ્કાપાત જ હોય છે, પરંતુ આઠ ફેબ્રુઆરીના રોજ મોટા પ્રમાણમાં ઉલ્કાપાત થશે. ત્યારે આ નજારો નિહાળવા માટે અત્યારથી જ એવી જગ્યા શોધી નાખો કે જ્યાં ખૂબ જ ઓછી પ્રકાશની હાજરી હોય અને રાત્રિ દરમિયાન આકાશ પણ સ્વચ્છ હોય. ત્યારબાદ બાર ફેબ્રુઆરીના રોજ પૂર્ણિમાની રાત્રે ફૂલ સ્નો મૂનના દર્શન થશે. આ રાત્રે ચંદ્રનો રંગ બરફ જેવો રહેશે. વર્ષમાં માત્ર એકવાર આ ઘટના બને છે. ફેબ્રુઆરી માસમાં આવતી પૂર્ણિમાને ફૂલ સ્નો મૂન તરીકે ઓળખવામાં આવે છે. આ પૂર્ણિમાના પ્રકાશની માનવ જીવન ઉપર પણ અસર જોવા મળે છે, તેવો જ્યોતિષ શાસ્ત્રમાં ઉલ્લેખ પણ છે. કહેવાય છે કે આ રાત્રે ચંદ્રનો પ્રકાશ માનવીમાં ઉર્જાનો સંચાર કરે છે. હવે સોળ ફેબ્રુઆરીની વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીના અવકાશમાં ગુરુ ગ્રહ સૌથી વધુ તેજસ્વી જોવા મળશે. સૂર્યમંડળના સૌથી મોટા આ ગ્રહનો પ્રકાશ સોળ ફેબ્રુઆરીના રોજ મહત્તમ જોવા મળશે. આ ગ્રહને તમે સૂર્યાસ્ત બાદ પશ્ચિમ દિશામાં નિહાળી શકશો. વીસ ફેબ્રુઆરીના રોજ મંગળ, બુધ, યુરેનસ, નેપચ્યુન, ગુરુ, શનિ અને શુક્ર ગ્રહની સુંદર સંરચના જોવા મળશે. આ તમામ ગ્રહો અવકાશમાં સમાન અંતર ઉપર જોવા મળશે, એટલે કે પૂર્વથી પશ્ચિમ દિશામાં સમાંતર આવશે. આ ઘટનાને ખગોળશાસ્ત્રમાં ગ્રાન્ડ એલાઇનમેન્ટ બિગિન તરીકે ઓળખવામાં આવશે, એટલે કે ગ્રહોની મદદથી અવકાશમાં જાણે કે ધનુષ્ય બન્યું હોય તેવો અનુભવ ખગોળ પ્રેમીઓને થશે. આ ઘટનાને નિહાળવા માટે ખગોળીય દૂરબીનની મદદ લેવી પડશે, ત્યારે જ તમને આ અદ્ભુત નજારો સંપૂર્ણ જોવા મળશે, કારણ કે યુરેનસ અને નેપચ્યુન ગ્રહને નરી આંખે જોઈ શકાતા નથી. અને છેલ્લે પચીસ ફેબ્રુઆરીના રોજ શુક્ર અને શનિ ગ્રહ સાંજના સમયે ખૂબ જ નજીક જોવા મળશે. આ ઘટના સૂર્યાસ્તના એકાદ કલાક બાદ જોવા મળશે, તે પણ પશ્ચિમ દિશામાં. બે તેજસ્વી ગ્રહો જાણે એકબીજાને સ્પર્શ કરતા હોય તેટલા નજીક પહોંચી જશે. આ તમામ ઘટના નિહાળવા માટે દર્શકો તમારે ખગોળીય જ્ઞાનની જરૂર રહેશે, તો જ તમને ગ્રહોના સ્થાનની સમજણ મળી રહેશે. તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી સ્કાય મેપ જેવી એપની મદદથી ગ્રહોની સ્થિતિ જાણી આ રોમાંચક ઘટનાનો આનંદ ઉઠાવવાનું ચૂકતા નહીં. તમને આ માહિતી કેવી લાગી તે અંગે તમારા પ્રતિભાવો કેવા રહ્યા છે તે કોમેન્ટમાં જણાવશો.